ચાલો, આજે આપણે બનાવીશું શરદી અને ઉધરસ માટેનો ઉકાળો. તો એની માટે આપણે આ બે નંગ લીધા છે નાગરવેલના પાન અને આપણે આ તુલસીના પાન લીધા છે. એ આપણે ધોઈ અને સાફ કરીને રાખ્યા હતા. હવે આપણે આનો ઉકાળો બનાવીશું. તો આપણે આ તુલસીના પાન નાખી દઈશું પહેલાં, અને ખાંડીને નાખવા હોય તો પણ નાખી શકાય, પણ આપણે નાગરવેલના પાન નાખવાના છે, એનાથી એનું પાણી થોડું કડસું બની જાય છે, એટલે આપણે ખાંડીને નથી નાખતા. આનાથી સરસ થાય છે ઉકાળો. આપણે થોડા કટિંગ કરી દીધા છે નાગરવેલના પાન. હવે આપણે આમાં આદું નાખીશું. આદું આપણે શીણીને નાખીશું. આદું આપણે છીણી લીધું છે. હવે આપણે કાળા મરીનો પાવડર નાખીશું, અડધી ચમચીથી ઓછો. સંચર મીઠું નાખીશું આપણે, એ આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. અડધી ચમચી આપણે હળદર નાખીશું અને એક ચમચી આપણે અજમા નાખીશું. એક ગ્લાસ આપણે પાણી વેડીશું આમાં. સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે આને ઉકાળીશું. આ રીતે 2-3 ઉભરા આવે ત્યાં સુધી આને ઉકાળવાનું છે. ચલો, આપણો ઉકાળો ઉકળી ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. ચાલો, આપણે તપેલી નીચે ઉતારી દીધી છે. આપણો ઉકાળો સરસ ઉકળી ગયો છે. હવે આપણે આમાં અડધી ફાંટ લીંબુ નીચોવીશું. આ ઉકાળો ગમે એવી શરદી થઈ હોય તો 2થી 3 વાર તમે આ ઉકાળો પીવો એટલે તરત જ મટી જાય છે. આના ફાયદા ખૂબ જ હોય છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે આના ગળી અને પીવાનો છે. આપણે પહેલાં ગળી લઈશું. ચાલો, આપણો ઉકાળો તૈયાર છે.